Orange BRTS બસના વ્હીલ અટકી ગયા. 100 ઓરેન્જ બીઆરટીએસ બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. સુરતના ભેસ્તાન સ્થિત ઓરેન્જ બીઆરટીએસ ડેપો ખાતે ડ્રાઈવર એકઠા થયા. પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતો હોવાને કારણે હડતાલ. ડ્રાઈવરોનું કહેવું છે કે ઈએસઆઈસી કપાય છે પણ કાર્ડ નથી આપતા, પીએફ કપાય છે પણ કોન્ટ્રાક્ટર નંબર નથી આપતો. કોન્ટ્રાક્ટરનો હુકમ છે કે અકસ્માત કરશો તો નુકસાની ડ્રાઈવરે ભરવાની રહેશે. ડ્રાઈવરોએ કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી જાહેર હડતાલ કરી. ડ્રાઈવરોનો છેલ્લા એક મહિનાનો પગાર બાકી, 52 દિવસ થયા છતાં પગાર ચૂકવવામાં નહીં આવ્યો. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Surat.
દર મહિને આ લોકો 3 મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને 20 તારીખ, 22 તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના અમદાવાદના, યુપીના, બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને 1 તારીખથી 10 તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નહીં. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ. પીએફ, મેડિકલ ઇસ્યુ, આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને 22,500 પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આઠ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. 15 તારીખ, 18 તારીખ, 20 તારીખ થઈ જાય છે.
ભાઈ.
અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ 20-25 ડ્રાઈવરોનો બાકી છે. તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે, એટલે અમે લોકોએ હડતાલ કરી.
100એ 100 બસ ઊભી છે.